છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ ૨૨નું ગહન વિશ્લેષણ. શીર્ષક: દ્વિલક્ષ્યની સિદ્ધિ, સામન દ્વારા અન્ન (સમૃદ્ધિ) અને અમૃતત્વ (મોક્ષની પ્રાપ્તિ). પ્રસ્તાવના: વિદ્યાનું અંતિમ ફળ, પૂર્ણતા. છાંદોગ્ય ઉપનિષદના દ્વિતીય અધ્યાયમાં સામગાનની ઉપાસનાના વિવિધ સ્વરૂપો સમજાવ્યા પછી, ખંડ ૨૨માં આચાર્ય ઉપાસકને આ જ્ઞાનનું અંતિમ અને સર્વશ્રેષ્ઠ ફળ જણાવે છે. આ ફળ માત્ર આધ્યાત્મિક નથી, પણ તે જીવનના મૂળભૂત આધાર અન્ન સાથે જોડાયેલું છે. ખંડ ૨૨નું મુખ્ય ઉદ્દેશ્ય સામન વિદ્યાના બે મુખ્ય લક્ષ્યો વચ્ચેનો સંતુલિત સંબંધ સ્થાપિત કરવાનો છે. 1. અન્ન એના, જીવન ટકાવી રાખવા માટેની ભૌતિક સમૃદ્ધિ અને આધાર. 2. અમૃતત્વ, અમરતત્વ, જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્તિ અને શાશ્વત શાંતિ. ઉપનિષદ અહીં એ સિદ્ધાંત આપે છે કે ભૌતિક આધાર વિના આધ્યાત્મિક વિકાસ શક્ય નથી અને આધ્યાત્મિક દ્રષ્ટિ વિના ભૌતિક સમૃદ્ધિ માત્ર ભોગવટો છે. સામન આ બંને લક્ષ્યોને જોડતો સેતુ છે. આઈ સામન અને અન્ન, ભૌતિક સફળતાનું રહસ્ય. ખંડ ૨૨માં પ્રથમ અને મહત્વપૂર્ણ ફળ અન્ન એનાની પ્રાપ્તિ દર્શાવવામાં આવી છે. અહીં અન્ન શબ્દનો અર્થ માત્ર ખોરાક નથી, પણ તે જીવનની સર્વ સમૃદ્ધિ અને પોષણનું પ્રતીક છે. 1. અન્ન બરાબર જીવનનો આધાર. સામન વિદ્યાનું જ્ઞાન ઉપાસકને અન્ન પ્રાપ્ત કરવાની ક્ષમતા આપે છે. આ પાછળના ગહન કારણો આ પ્રમાણે છે. પ્રાણનું સન્માન. સામન વિદ્યાનો મૂળ આધાર પ્રાણ વિદ્યા છે. ખંડ 18. પ્રાણનો આધાર અન્ન છે. જે ઉપાસક પ્રાણની ઉપાસના કરે છે તે સમજે છે કે તેણે અન્નને આદર આપવો જોઈએ. સૃષ્ટિનું સંતુલન. વૃષ્ટિચક્ર, ખંડ 2થી 3, અને પશુધનની ઉપાસના, ખંડ 4 દ્વારા ઉપાસક સૃષ્ટિના નિયમો સાથે સુમેળ સાધે છે. આ સુમેળને કારણે પ્રકૃતિ તેને નિશ્ચિતપણે અન્ન અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. કર્મની સિદ્ધિ. સામન વિદ્યા જ્ઞાનની સાથે કર્મ, ગાન, ક્રિયાને પણ શુદ્ધ કરે છે. શુદ્ધ કર્મનું ફળ હંમેશા ભૌતિક સફળતા લાવે છે. 2. અન્ન અને કલ્યાણની પ્રાપ્તિ. ઉપાસકને અન્ન મળવાનો અર્થ એ છે કે તેના જીવનમાં ક્યારેય ગરીબી કે દુષ્કાળનો ભય રહેતો નથી. આ સમૃદ્ધિ ઉપાસકને ધર્મ અને જ્ઞાનના કાર્યમાં ધ્યાન કેન્દ્રિત કરવા માટે મુક્ત કરે છે. આ સમૃદ્ધિ કલ્યાણકારી અને ધર્મસંગત હોય છે. 2. સામન અને અમૃતત્વ, આધ્યાત્મિક મુક્તિ. સામન વિદ્યાનું અંતિમ અને સર્વોચ્ચ લક્ષ્ય અમૃતત્વ મોક્ષની પ્રાપ્તિ છે. 1. અમૃતત્વ બરાબર શાશ્વત સંગીત. સામન બરાબર શાશ્વત ધ્વનિ. સામગાનનું મૂળ ઓમકાર છે, જે અનાહત નાદ, શાશ્વત ધ્વનિનું પ્રતીક છે. આ ધ્વનિ ક્યારેય નષ્ટ થતો નથી. એકતા. જે ઉપાસક પોતાના જીવનને સામનના સંગીત સાથે જોડે છે, તે પોતાના અસ્તિત્વને બ્રહ્મની શાશ્વતતા સાથે જોડે છે. આ જોડાણ જ તેને મૃત્યુના ભયમાંથી મુક્ત કરે છે. 2. કાળ અને પુનર્જન્મ પર વિજય.
સામન વિદ્યા ઉપાસકને કાળ સમય પર વિજય મેળવવાની શક્તિ આપે છે. સર્વત્ર સામન: ઉપાસક જાણે છે કે તે જે કંઈ જુએ છે તે સર્વત્ર સામન છે. આ દ્રષ્ટિ તેને ભેદભાવ અને લોભમાંથી મુક્ત કરે છે. લોભ અને ભેદભાવ એ જ પુનર્જન્મનું કારણ છે. મોક્ષ: આ મુક્તિ જ અમૃતત્વ છે. સામન વિદ્યાના જ્ઞાન દ્વારા ઉપાસક જન્મ-મૃત્યુના ચક્રમાંથી બહાર નીકળી જાય છે. 3. દ્વિલક્ષ્યનો સંગમ: સામનનું ગહન રહસ્ય. ખંડ 22માં અન્ન અને અમૃતત્વને એક સાથે જોડવું એ વેદાંતનું એક ગહન રહસ્ય છે. 1. સ્થૂળ અને સૂક્ષ્મની અનિવાર્યતા. આ ખંડ સ્પષ્ટ કરે છે કે સ્થૂળ અન્ન અને સૂક્ષ્મ અમૃતત્વ એકબીજા વિના અધૂરા છે. ભૌતિકતાનો ઉપયોગ: શરીરને સ્વસ્થ રાખવા માટે અન્ન જરૂરી છે અને શરીર જ મોક્ષ તરફ જવાનું વાહન છે. તેથી અન્ન પ્રાપ્તિ એ આધ્યાત્મિક માર્ગની પ્રથમ શરત છે. આધ્યાત્મિકતાનો ઉદ્દેશ્ય: ભૌતિક સમૃદ્ધિનો અંતિમ ઉદ્દેશ્ય મોક્ષ હોવો જોઈએ, માત્ર ભોગવટો નહીં. સામન વિદ્યા આ સંતુલન જાળવવાનું શીખવે છે. 2. પૂર્ણતા અને સંતુલન, સમતા. સામનનો અર્થ સમતા છે. આ સમતા જીવનના દરેક પાસામાં હોવી જોઈએ. અભાવનો ત્યાગ: જીવનમાં અન્નના અભાવમાંથી મુક્ત થવું અને જ્ઞાનના અભાવમાંથી મુક્ત થવું, આ બંને સામન વિદ્યાના લક્ષ્યો છે. આ ઉપાસના કરનાર ઉપાસક જીવતે જીવ શાંતિ અને સમૃદ્ધિ મેળવે છે અને મૃત્યુ પછી મોક્ષ પ્રાપ્ત કરે છે. 3. જ્ઞાનનું પ્રસારણ. ઉપનિષદના અંતિમ ખંડોમાં આચાર્ય પરંપરા અને જ્ઞાનનું પ્રસારણ કરવાનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું છે. જે ઉપાસક આ જ્ઞાનને પ્રાપ્ત કરે છે તેણે તેને વંશ પરંપરામાં આગળ વધારવું જોઈએ. આ જ્ઞાનનું પ્રસારણ કરવું એ પણ અમૃતત્વ પ્રાપ્ત કરવાનો એક ભાગ છે. આઈવી ઉપસંહાર, દ્વિતીય અધ્યાયની સિદ્ધિ. છાંદોગ્ય ઉપનિષદનો ખંડ 22 દ્વિતીય અધ્યાયની તમામ ઉપાસનાઓનું અંતિમ અને સર્વોચ્ચ ફળ રજૂ કરે છે. 1. સામન એ જ સર્વ છે. સામન દ્વારા મનુષ્ય જીવનની ભૌતિક અન્ન અને આધ્યાત્મિક અમૃતત્વ એમ બંને જરૂરિયાતો પૂરી કરી શકે છે. 2. પૂર્ણ જીવન. સામન વિદ્યા મનુષ્યને અધૂરું જીવન નહીં, પણ ઇહલોક અને પરલોકની પૂર્ણતા સાથેનું જીવન જીવવા માટે પ્રેરિત કરે છે. આમ, સામન વિદ્યા એ માત્ર એક ઉપાસના નથી, પણ તે સમગ્ર જીવનને બ્રહ્મની અનુભૂતિ બનાવવા માટેનું એક સંપૂર્ણ વિજ્ઞાન છે. હવે દ્વિતીય અધ્યાયના માત્ર બે ખંડ બાકી છે: ખંડ 23, ધર્મના ત્રણ સ્કંદ, અને ખંડ 24, સાવિત્રી અને સામનનું અંતિમ ફળ.